ચંચુપાત ન્યૂઝમાં હવે જુઓ પ્રવીણ પરમાર સાથે. હું તો આવી હકીકત જરૂરથી બતાવીશ. CHANCHUPAT NEWS જુઓ, કટારીયાના પાટિયા પાસે અલીગઢી તાળા ચેકપોસ્ટને લાગી ગયા. શું સેટિંગ છે? 5:30ની પહેલાં એટલે કે 5થી 10 સુધી આ ચેકપોસ્ટ હાલ બંધ રહે છે. શું કારણ છે? અને આ ચેકપોસ્ટ બંધ રહેવાને કારણે બેફામ ઓવરલોડ ખનીજ દોડતા થયા છે આ સમયગાળા દરમિયાન. તો આ ખનીજ અધિકારી કેવી રીતે સેટિંગ પાડ્યું? કયા ખનીજ અધિકારીના મોટા માથાએ આ સેટિંગ પાડ્યું છે? જુઓ, આ અલીગઢી તાળા છે ચેકપોસ્ટ ઉપર, કટારીયાના પાટિયા પાસે આવેલી આ ચેકપોસ્ટ. હજુ થોડા સમય પહેલાં જ આ ચેકપોસ્ટ એકદમ ધમધમતી હતી અને એક પણ ઓવરલોડ ટ્રકો જતી નથી, ત્યારે અચાનક જ આ ચેકપોસ્ટને ખંભાતી તાળા મારી દેવાનો આશય શું છે? આ વાઢેર શું જવાબ આપશે ખરા? શું સેટિંગ પાડ્યું? કઈ હોટલે, કોના દ્વારા, કયા ખાંચામાં, કઈ કેબિને, કોણ છે આ ટ્રક માલિકો અને કોને પાડ્યો છે આ ખેલ ઓવરલોડ ડમ્ફર પસાર થવા દેવાનો? શા માટે આ ચેકપોસ્ટ બંધ થાય છે? જુઓ શું છે હકીકત ચંચુપાત ન્યૂઝમાં પ્રવીણ પરમાર સાથે. એક બાજુ તમે જુઓ, એચટી મકવાણા જે ચોટીલા પ્રાંત છે એ આંખો બંધ કરીને ખનીજ માફિયા ઉપર તૂટી પડ્યા છે અને આ આપણા ખનીજ અધિકારી વાઢેર ખનીજ માફિયાઓ સામે આંખ બંધ કરીને બેઠા છે, લઈ ગઢિયાઓ તાળા મારીને. શું કારણે? શું જિલ્લા તંત્ર આ બાબતે કોઈ ધ્યાન દોરશે ખરા? તંત્ર આ બાબતે કંઈ ખુલાસો કરશે કે કેમ? શું છે હકીકત અને કોના કહેવાથી, કોના સેટિંગથી? અને જેમ કે કહ્યું છે, લોકો કહે છે કે કઈ હોટલે અને કયા ખાંચામાં, કઈ કેબિને આનું સેટિંગ થાય છે. આ ખનીજના ઓવરલોડ ડમ્ફરો જો 20 મિનિટમાં 40થી વધારે ડમ્ફરો જો પસાર થતા હોય તો 5 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં આ ચેકપોસ્ટ બંધ રાખવાના કેટલું સેટિંગ થયું હશે? શું છે હકીકત અને કોણ જવાબ આપશે આ બાબતે? શું તંત્ર આ અંગે પોતાનું મૌન સેવી છે કે પછી આ બંધ આંખો ખનીજ અધિકારી ખોલશે ખરા? અને આ અલીગઢિયા તાળા ચેકપોસ્ટમાં મારેલા છે એમાં કોઈ નીડર ઈમાનદાર કે સારા જે અગાઉ હતા એવા અધિકારી મૂકશે ખરા કોઈ? શા માટે આ અધિકારીને અહીંથી દૂર કરવામાં આવ્યા છે? અને જુઓ કેવી રીતે પસાર થાય છે આ અલીગઢિયા તાળાના કારણે ટ્રક માલિકો બેફામ થઈ ગયા છે. ખનીજ માફિયાઓ જો આ છે લીંબડી હાઈવે પરની કટારિયા ચેકપોસ્ટ પાસેની દ્રશ્ય આપ જોઈ રહ્યા છો CHANCHUPAT NEWS ઉપર પ્રવીણ પરમાર સાથે. શું આ શોભાના ગાંઠિયા સમાન ચેકપોસ્ટ, એની સામે આ એચડી મકવાણાની કામગીરી જુઓ, જે પોતે પ્રાંત છે અને પ્રાંતને રેવન્યુનું કામ કરવાનું હોય એની બદલે આ ખનીજ ચોરી પકડવા રાત દિવસ ઉજાગરા કરી ખાટલા નાખી જંગલ વિસ્તારમાં એકલા પોતે ફરે છે, જો પોતાની ગાડી લઈને, અને આ પરપ્રાંતિયોને પણ પકડે છે અને નસીતરૂપ સજા કરે છે. કોઈ દિવસ બીજી વખત આ ખનીજ માફિયા કામ ન કરે એવી કલમે, એવા નિયમોને આધારે આ એચડી મકવાણા કેસ કરે છે અને ખનીજ માફિયા ફડફડે છે. અને અહીંયા ખનીજ બંધ થવાના કારણે શું આ વાઢેરે ચેકપોસ્ટ બંધ કરી કમાવા માટે? અહીં તો કમાવાનું હવે થઈ ગયું બંધ એચડી મકવાણાના કારણે. તો શું બીજો રસ્તો ગોત્યો છે કે શું? શું છે હકીકત? જુઓ ચંચુપાતના આવનારા એપિસોડમાં આ વાઢેરના કરતૂતો, કોના કહેવાથી આ વાઢેર આ સેટિંગ પાડે છે અને આટલું આટલું ખનીજ એચડી મકવાણા પકડી શકતા હોય તો આવા દ્રશ્યો એક પણ વાઢેરના તમે હજુ સુધી જોયા નથી. અરે વાઢેર તો તમને ઇન્ટરવ્યૂ પણ આપવામાં આનાકાની કરે છે, જ્યારે આ એચડી મકવાણા પોતાના તમામ કામગીરી જગ જાહેર સોશિયલ મીડિયામાં બેફામ મૂકે છે. જુઓ પોતાની કામગીરી બતાવે છે કે અમે આ કામગીરી કરવી છે. તો એચડી મકવાણા જો કામગીરી કરી શકતા હોય તો વાઢેર શા માટે સત્યતા છુપાવે છે? શું કેટલા હપ્તા લે છે, કોની પાસેથી લે છે અને કયા રાજકારણી સાથે એમનું સેટિંગ છે? જવાબ આપશે કે તંત્ર, જિલ્લા તંત્ર, કલેક્ટર તેમજ કમિશનર, ખનીજ અધિકારીના શું આ બાબતે કોઈ આ વાઢેરને પ્રશ્ન પૂછશે, ખુલાસો કરશે કે પછી જેમ કે અન્ય સંસ્થામાં જો જે તે થાણા અધિકારીની વિરુદ્ધમાં અન્ય કોઈ સંસ્થા આવી જો રેડ કરે અને પકડે તો જે તે અધિકારી સસ્પેન્ડ થાય છે, તો આ વાઢેર ઉપર આવી કોઈ શિક્ષામાં પગલાં થશે? એચડી મકવાણા રાત દિવસ આ કામગીરી કરે છે અને વાઢેર આ કામગીરી કરતા નથી, તો શું એમની ફરજમાં બેદરકારી બદલ આ સામે કોઈ તંત્ર પગલાં લેશે ખરા? જુઓ ચંચુપાતમાં આગલા એપિસોડમાં પ્રવીણ પરમાર સાથે જોતા રહો અને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મોકલી આપો આપના વિસ્તારમાં બનતી આવી જ ઘટના, અમે આપને ન્યાય જરૂર આપશું અને સત્ય તો અમે બતાવશું જ. જે જોતા રહો.
આ અંદર બેઠા બેઠા ચલાવે એટલી. હા, 800 કિલોમીટર.